કપાસની ખરીદી મુદ્દે કૃષિ મંત્રી રાઘવજી પટેલે પોતાનું મહત્વનું નિવેદન આપ્યું છે. રાઘવજી પટેલે કહ્યું કે કપાસની ટેકાના ભાવે ખરીદી માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના તેર ખરીદી કેન્દ્ર પર કપાસની ખરીદી શરૂ કરવામાં આવશે. આગામી એક ઓક્ટોબરથી કપાસની ખરીદી શરૂ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી માટેની નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી પહેલી ઓક્ટોબરથી રાજ્યના તેર ખરીદી કેન્દ્ર પર કપાસની ખરીદી શરૂ થશે. આ સાથે જ રાજ્યમાં ભારે વરસાદના કારણે થયેલા પાક નુકસાની મામલે પણ રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતો માટે આગામી બે દિવસમાં જ સહાયની જાહેરાત થઈ શકે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, બે દિવસમાં ખેડૂતોને સારા સમાચાર મળશે. આ મુદ્દે વધુ જાણકારી આપતા કૃષિમંત્રીએ કહ્યું કે ભારે વરસાદના કારણે રાજ્યમાં પાક ધોવાણ અને જમીન ધોવાણના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને રાજ્ય સરકાર ટૂંક સમયમાં નુકસાનીની સહાય અંગે જાહેરાત કરશે. આ સાથે જ ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે મંત્રી કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપતા કહ્યું કે મગફળીની ખરીદી માટે જથ્થો કેન્દ્ર સરકાર નક્કી કરતી હોય છે અને રાજ્ય સરકાર પાસેથી મગફળીનો કેટલો જથ્થો ખરીદવામાં આવશે તે હજુ નક્કી થયું નથી, પણ આ અંગે ટૂંક સમયમાં જથ્થો નક્કી થયા બાદ મગફળીની ખરીદો પ્રક્રિયા પર રાગ કરી દેવામાં આવશે.
રાજ્યની પિયત સહકારી સંઘની ચોથી વાર્ષિક સાધારણ સભાની આજે આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં હાજરી આપવા અને ખેડૂત ભાઈઓને અને આ પિયત સહકારી સંઘના હોદ્દેદારોને સૌને મળી એની સમસ્યાઓ જાણી અને એને મદદરૂપ થવાની ભાવનાથી આજે અમે અહીંયા હાજરી આપી રહ્યા છીએ. આ ખરીદી કેન્દ્ર સરકાર સીધે સીધી cotton corporation of corporation of India મારફત, એટલે કે સીસીઆઈ મારફત કરાવે છે અને મારી જાણકારી મુજબ પહેલી ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં તેર જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે.
તમને જણાવી દઈએ કે આ વર્ષે મેઘરાજાએ રાજ્યમાં દબદબાટી બોલાવી હતી અને રાજ્યભરમાં ખેડૂતોના પાકને વરસાદને કારણે મોટું નુકસાન થયું હતું. ભારે વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાક નષ્ટ થઈ ગયા હતા અને ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો હતો, કારણ કે મોંઘા ખર્ચા કરીને વાવેલા પાક વરસાદી પાણીમાં ધોવાઈ ગયા હતા અને લાખો હેક્ટર જમીનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે પાક પણ ધોવાઈ ગયો હતો.